Vadali શહેરની શ્રી બીજી શાસ્ત્રી હાઇસ્કૂલમાં S S C અને HSC નો વિદાય સમારંભ તેમજ તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વડાલીની શ્રી બીજી શાસ્ત્રી હાઇસ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ સંત શ્રી પૂજ્ય મણિરામ મહારાજના અધ્યક્ષસ્થાને યોજાયો. આ કાર્યક્રમમાં નાના બાળકોથી માંડી અને મોટા બાળકોની પારિતોષિક ઇનામ વિતરણ કરાયું હતું. બીજી શાસ્ત્રી હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ નવ અને ધોરણ અગિયારની વિદ્યાર્થીનીએ વિદાય સમારંભમાં સુંદર સ્પીચ રજૂ કરી હતી, જેને લોકોએ બિરદાવી હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું ફુલાર તેમજ શાલ ઓઢાડી અને સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોમાં સંત શ્રી પૂજ્ય મણિરામ મહારાજ, મુખ્ય મહેમાન ભરતભાઈ પટેલ, કડવા પાટીદાર સમાજના પ્રમુખ તેમજ ઇનામના દાતા શ્રી રમેશભાઈ વી પટેલ, નિવૃત્ત શિક્ષક થેરાસણા, તેમજ અતિથિ વિશેષમાં ગોપાલભાઈ પટેલ, આચાર્ય શ્રી હાઈસ્કૂલ ડોક્ટર વિક્રમભાઈ સોલંકી, કીર્તિભાઈ ડાયાભાઈ પટેલ, શ્રી નરેશભાઈ પી પટેલ, વડાલી તાલુકા મેમન જમાતના પ્રમુખ મેમણના યુસુફભાઈ અગરબત્તીવાલા તેમજ વાલી મિત્રો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર હસમુખભાઈ પટેલ અને શિક્ષકગણ તેમજ કાંતિભાઈ પટેલ ટ્રસ્ટી શ્રી દ્વારા ભારે જહેમત ઉઠાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Mohsin Memon, Sabarkantha Today news, Ramesh સત્યની સાથે.